કરસનજી વળી જો પૈસા વાળા થઈ જાય તો ખોટું પડે હમણાં.
એટલે પૈસા વાળા થઈ ગયો તો સૌથી સારું.
પેલા જ હીરું બધું શું કહેવાના આવે યાર, પાવડર આલી બાલી કરી છે એવું બધું અત્યારે.
તો આ બધું નખરા હારા લાગી? હે હે આ સારું લાગે?
એ તો આ પિત્તળ એવું કર્યું તું યાર,
એ પિત્તળ છે, પણ તમે તો ચોદી હતા ને. હે, આપણે તો હોના છો. ચમ આપણે તો હોના જેવા રહેવું પડે.
હોનાનો દાગીનો પેલા જીમું તો.
તો પછી ચમ પિત્તળ થઈ ગયા?
અરે એટલે મહેમાન કેટલી વાર હવે યાર.
એ નીકળી ગયા છે, આવતા જ હશે. હું શું કહું ભાઈ, ઘરમાં દૂધ ના પડે તો મંગાઈ દો.
ના પેલા જીમું કોઈ ચા નહીં બનાવી, તાપની તાપ તો જોવો યાર.
ના ના, તો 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 સૌથી સારું.
શરબત મંગાવી તું ઠંડુ.
ચમ
એ બોબા પાવસંગ ના તો થમ્સઅપ લાતા હોય જાજી.
હા, થમ્સઅપ નહીં લે, થમ્સઅપ કહેવાય એને.
એ કાકા, લાવો.
પૈસા.
એ સેધાજી, એક કામ કરો, ફેંટા મંગાવી દો, હારી આવો.
હા જોજો યાર, ફેન્ટા યાર કદી ઘરે ઘરે પીધી ફેન્ટા ફેન્ટા યાર.
તમે મંગાવ તો જે કરજો.
એ કાકા, લાવ પૈસા.
અને આપણે ના મંગાતા પેલા જી નહીં પીતા યાર, નહીં ભાવતી.
ચમ આ બધું ખોટું દારૂ બારૂ પીધા વગર ના કોક ઠંડુ કરો, પેટ ઠરે.
એ કોમ કરો, માથા મંગાવી દો તાણી.
યાર બધા અલગ અલગ ખર્ચા કરવાના મારે યાર.
હાલ તો બંધ મુઠ્ઠી હ રાખો ને.
તો સેધાજી ભાવતી હોય બધા પીવી.
બધા મંગાવી.
ના યાર થમ્સઅપ જ મંગાવી તું જાય બોબા, પાવસંગ ને કહે છે કે મારા કાકાએ કીધું જાજે હાલશે બાકી ઓવા જાહેર
હા હા, હાલશે ને? હારું હેડો.
ચી મંગાઈ?
થમ્સઅપ મંગાવી યાર.
થમ્સઅપ નહીં એ સેધાજી, થમ્સઅપ.
એ
કોક બોલતે શીખો, કોક બોલતે શીખો. મહેમાન આગળ આવું ફપસક મફસક ના બોલતા ને આબરૂ લે હો. ચમ
આબરૂ લે હો.
એ રહ્યું યાર હેડજો.
આમ તો ફેંટાની હારી આવો ભાઈ.
પેલા જ હવે તો
આમ તો ભાઈ હોયની વાત સાચી હતી, ખોટી નથી. માજા હારી યાર.
માથા
એ ખાટલા બાટલા હરખા કરજો પેલા યાર જોજો.
ઓ ખાટલો હરખા કરો, મહેમાન આવતા હશે ને ખોટું હમણાં પેલું થાય. કરજો. લાવ આમ લાવજો, જગા જોમ લાવ.
એ તું ખૂણા બેજો લે.
આમ આ થોડોક આમ છેટો જા. હા, આ થોડોક કેમ રાખશો કેજો.
ઓમ રાખીએ ને.
પીતું તો એના કરતા ઘેર રહેવા તો સારું હતું.
હા, ના, મને તો કંટાળ આવે, એકલું ઘરે ના રહું હું તો.
અરે પણ પેલા કબૂતર એકલા એમના કૂતરું બૂતરું ખાઈ જાય તો.
ના, પણ મારે તો આવું જ છે અંગાત.
માં એવું હોય તો મુએ ઘેર રહું તાણા. સારું જો તાર તમે બે જણા ઘેર રહેજો, હેડો અમે બે વાત કરીને આવીએ.
સારું હેડો.
સારું હેડો, સારું હેડો.
હું કોમ હતા ભણીએનું?
કોઈ હો વ્યવસ્થિત બધા રહેજો હો, મહેમાન આવતા હશે હો. અને કમ્પ્લીટ ખાટલા થઈ ગયા ને.
અને પેલા જે વેલાજી ને તડકે બેહારવાના હતા, કાળ જ ના પડી.
પેલા જે સમજાઈ દેજો, અરે વધારે ના બોલો, હું આટલે જતો રહીએ.
મસ્કરી ના કરો ને મારા ભાઈ, શું લેવા તમે આબરૂ ખોવો વાતે કરીને.
આ તો ખાલી
આયા આવો આવો,
રવાજી
આવરા
બેહો.
આવો ભાઈ.
મહેમાન બે બે આટલો.
આ સાઈડ આવી જાઓ.
લાવ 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 લાવ.
પેલા તો તમે બેહો, છોકરો હાલશે.
એ તું આટલે ઉ કરે? પેલું મારા મલકના મેનર વાણી ગીત અધૂરું રહી ગયું, કેસેટ બનાવવાની.
એ ભાઈ, એ ભાઈ, આ બધું હોય ના હોય,
પેલા જે કેસેટ અધૂરી રહી ગઈ.
એ હોય ના હોય, તમે શાંતિ રાખજો.
શાંતિ બેહો, વાત શાંતિથી બેહો.
પેલા અધૂરી કેસેટ રહી ગઈ યાર.
એ તું આજકાલ નવાઈ નો વિડીયો બનાવવા માંડી તો આખો દાડી ચર્ચા જ મેલતો નહીં રી લે.
ભાઈ નોમ કમાવાનું બરાબર.
એટલે પણ હાલ તો મહેમાન આયા, હાલ તો બંધ થાય યાર.
સારું જાજો યાર, બંધ થઈ ગયું.
તું તૈયાર બોલતો નહીં તું કોઈ.
તમે બેહજો, તમને ચોખ્ખું કહો, કસમથી હો, શાંતિથી બેહજો.
હરે કૃષ્ણ નહીં કેવા મારો.
એ આ તો ફંક્શન ના લાયો લાયો લે.
અરે લીમકા.
લીમકા બરોબર છે યાર, માથું ના પેલી ચડી જાય. પકડો
હાલો આ મહેમાન પેલા.
પેલા જે છોકરો હાલ જ બે હોન.
ના, શાંતિ રાખો ને.
આ પેલા જે બતાવી દો કે હાર્યું આપણું
લો લે મથુરજી, ચોપ લગી લો છો.
ના ના હાલ ખાઈને આવ્યો હું પાહો.
પીવન પલાદમી તમે.
પીઓ પીઓ થોડી લો વેલાજી લો.
ના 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 ખાઈને આવ્યો.
આ પેલા જી હું કો ખબર હે? આ રોટલાનું કરી દો કો.
ના ના ઘેર કરાવી દીધું, ખવડાવીને આવ્યો.
ના ના પલાદમી વધાવો યાર.
ના ના હવે કરી દીધું,
હવે ખાઈને નીકળ્યા હતા.
એટલે ખાઈ લો ને
ખાઈ ના
હોવ.
મથુરજી,
પણ ખવડાવીને આવ્યો ઘરે.
હારું હેડો હતો નહીં. હું કો ખબર પેલાથી બતાવી દો કે મથુરજી હાર્યું આપણું ઘર.
અને પેલાજી માઝા નહીં, માઝા
અરે આપડે
પીવાન કરો, માચા નહીં.
ઉતરતું નહીં યાર માઝા વગર તો. લો
પેલા જે હું વાત કહું આવ્યો છો,
બોલો
આ કરશન ને ચો બોલાયો તમે?
તો તાન ભૈયા તો બોલાવો જ પડે ચમ યાર.
પણ આ મહેમાન ભગત છે ને, એ તો પીને આવ્યો હો ખાલી ખોટો.
ભલે પી ના એ ચો બોલવાનો છે કોહડો.
આ તો પણ કોઈ સંભાળજો પાછા એને તમે.
એ તો હું સંભાળી લે બધું, હું કમ્પ્લીટ જ કરીને બેઠો.
હા તો બરોબર.
એ ગુગા ભાઈ વાત કહું, પેલા ના તૈયાર કરીને કહેજે કે કમ્પ્લીટ હારા લુગડે પહેરીને આવો હો. હો લે
એ એ ઉભો રે ઓ ભાઈ, તું જો જતો ના રહેતો હો. હમણાં મોકલીને તો છે વીસ વાળી પોટલી લઈને અને આપણે પેલું સોંગનું કેસેટ ઉતારવાની એ બેબી ડોલ લમો સોલ લે રે, ઓ બેબી ડોલ લમો સોલ લે રે, બરાબર?
બેસકી લે બેસકી યાર.
હું કહું મહેમાન, અરે આપણા વેવાઈ.
એવું એમ ને?
હા, અને આ ઘર ને આ બધું દેખી લો આપડે.
હવ રે પેલાથી કહી દેજો ને બધું બોર ને બધું.
કેજો પેલાજી બધું કહો આપડે.
જો જો તમારે છોડીને ચોય મજૂરી જવાની જરૂર નહીં પડે, બરોબર?
હા
ભાઈનો છે દસ વીઘા જમીન, બોર છે, બધું છે, બરોબર? ઘેર ધંધો સાયકલનો છે, બરોબર?
બરોબર.
ચોય જવાની જરૂર નહીં, ખાલી ઘરનું કરે બસ. હે
આમ વ્યવસ્થિત છે ને બધું?
હા બધું.
બધું વ્યવસ્થિત, બધું મારા પર આવી ગયું. જો ભાઈ, હું બધા ભાઈઓનો મોટો ભાઈ છું,
હા,
અને ગામના આગેવાને હી પા હો.
બરોબર? તમારે છોડીને નખમાં દુઃખ નહીં આ બાજુ. હે
આપણા પાવ કેવું ખબર હે?
હા એ તો
જો ભાઈ, મને મથુરજી કીધું કે હું પેલા જે બાર મહિના હું મારા આઢું ઘેર રહ્યો હતો, આ છોડી વ્યવસ્થિત છે, મેં છોડી રમાડેલી છે, હું બરોબર છે.
તમારી સોડી અમારી સોડી.
હા ના ના બરોબર છે.
એક ને એક છોડી છે અમાર ભાઈ. ના, દારૂ તો ખપતું જ નહીં પાવું.
અને ભગત ભગતનું ઘર.
તમારે તો ખપતું કે ના ખપતું, મારે તો લગારે ખપતું નહીં. આ તો ભૈયા જ થઈ છે ને, અને આ તો ઠેઠથી એને બાપો હંગાત આ શું હવે કોઈ નાગલ પાસે રહ્યું નહીં, બરોબર?
હા,
એટલે અરે અવડા રસ્તે ચડી ગયા છે, એકલા જ છે.
એકલા છે એમ ને?
તો ભાઈ
હવે આપણે એને કોઈ બોધાય નહીં, આ મોણા બોધે બોધાન તો નહીં.
ના, એ તો બંધારણ થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું
મહેમાન બંધ કરી નાખ્યું ચાંદનું, એ નહીં પીતો હવે.
એ બરોબર છે. હવે એક પિન પકડાઈ ગઈ છે, એ પકડી રાખશે યાર. હવે એનું ધ્યાન રાખતા
નહીં પીતો.
નહીં, બરોબર હે એ તો.
નહીં. હે
પેલાજી
ના ના, આપણે સારું હતું, બહુ થઈ ગયું.
ના,
હવ.
બોલો શેઠાજી.
તમારે કોઈ જોવાની જરૂર પડશે નહીં. આ છોકરાને જોવો, છોકરાને બોલાવી દઈએ.
ના, છોકરાને તો જોવું પડશે ને.
લા જોજો, લે જોજો પેલો હું નામ લે પેલાનું,
દિલીપ
દિલીપ, દિલીપ.
એ નહીં પેલાનું.
ગુગો
હા લે ગુગલા, લા લાઈન આકી
ઓ my, જલ્દી રીલ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે.
તાર ભાઈ બંને લઈને આયા દવા.
ઓને ઓને હું નાશ મારું શું થાય કેજો.
તું તો પેલાજી કેટલા વાનો કરે વાને યાર.
કાઢજો કાઢજો. આ ખર્ચે ખર્ચે ખર્ચે, આ બધું કોણ કરી નાખ્યું?
હા,
આ બધું કોને શીખવાડ્યું તને? લગન સમજણ પડતી નહીં. લે લે શેઠાજી
તૈયાર છો? તૈયાર.
સાફ કરો. ઓએ સાફ કરો, સાફ કરો.
એ કાકા,
મારશો નહીં, મારશો નહીં. સાફ કરજો, સાફ કરજો, સાફ કરજો.
પાઘડી લાવ મારી, પેલા પાઘડી.
લો લો ભાખરી લઈ જજો. લો બહાર લો, તમે બહાર જઈને બેહો, બહાર જઈને બેહો, બેહો.
પેલાજી મારી સોગત આટલા બધું હગા નહીં થતો ને.
જો હું બહાર જઈને બેહો મારા ભાઈ, સમજો.
પેલાજી આટલા સમયથી હગા નહીં થતો તો પિત્તળના કારણથી આવ્યા.
તને લગાડ શરમ નહીં આવતી? તારું મોઢું કર્યું આ તૈયાર કેવાય લે આજે?
તૈયાર છો? તૈયાર.
પેલાજી ગોડું છે, ગોડું છે હાથું યાર.
તમે તો મારા છોકરાને હગું કરાવો.
અરે યાર, અરે પેલા હો મારા બેટા મુકો હગા તૂટી જશે તારા કારણથી તારા લખણ નહીં હારે યાર.
મોઢું સાફ કરાવજો, બીજી વાત કરો તો.
અલા પેલા જે આવું કરાવ્યું તમે.
એ બરોબર છે મહેમાન, મોઢું સાફ કર.
આ કરું.
એ એ તમે બહાર જઈને બેહો, પેલા મહેમાન તાચી રહ્યા છે યાર, ચમ હમતા નહીં કોઈ?
ચાલો
અરે નકર પોટું તારા બેડામાં આવશે હમણાં.
ન્યા કરજો, બહાર નીકળો.
એ સાફ કરી.
એ અવાજ અવાજ ઓછો કરો, મહેમાન બેઠા છે બહાર.
હું એ સમજાવું પણ સમજતા નહીં કોઈ.
તું એને રે પેલા તું જોજો યાર કેટલી આબરૂ કઢાવો મારી યાર.
ના, તમે હમું કરાવીને લઈને આવો બહાર.
સારું, તમે મહેમાનને જોડે, પેલા મહેમાન જોડે બેહો છો, હું લઈને આવું જાજો.
લડતો પેલા મહેમાન બેહી રહી બાર.
મહેમાન, ચમ દોડે દોડે ઘરમાં જતા બધા?
હા, આજે ભાઈ છોકરાને ઠે આવી હતી એટલે.
એવું હતું એમ?
હા હા,
પણ તો ડાયરેક્ટ લોટમાં મોઢું પહેરી ગયું તું એટલા.
એવું હતું એમ?
હવે હવે બચારાના
પણ અત્યારે જોઈને હેડવું પડે.
એ બાપા
કે આવી જીતી.
હા હા.
જો મહેમાન, આ છોકરો બરોબર.
બેહો, આ સાઈડ બેહો.
હાય, આ આપણો છોકરો.
અરે છોકરા ને
હા,
શરમાય ઘણો, શરમાય ઘણો.
એ તો શરમાય તો ખરી જ કે.
હા હા,
આ વાના કો સીધો બેહા, આ સીધો ઉભો રે આર્યો, દેખજો ચો ઊભો ઉભો આર્યો.
તો
મહેમાન, કોના થોડી બિરિંગો ખસી ગઈ એટલે
સારું દિલીપ જાત જાહેર અંદર હવે.
જહા બેટા, જતો રહે જહા.
થોડું ચપલું હલી ગયું બાપડાને.
આ શું પીન પકડાઈ જાય ને એટલો લોચા, પી જાય ને એટલે આ લોચા હોય આ લોકોને.
એ બકવાન થઈ ગઈ પી જાય એટલે. ના, છોકરો સારો.
અરે તો Complete complete.
છોકરો તો વ્યવસ્થિત છે ભાઈ, દાડાની દાદા સાયકલો ફેવરી નાખે. ચમ
હા મને તો નહીં અડવા દે તો પહેલા જ કે બધું તમે તાર કાકા ખુરશી બે બધું હું કરી દઉં.
હા,
મહેનતુ છોકરું હોય.
બહુ બહુ મેં તું મારા જેવો પેલા જ.
આ થોડોક બહાર ફરતો કરો, થોડુંક બોલતું થાય.
પેલા જેથી તો નેનો જ છે ને, ઉંમર થઈ ગઈ કોઈ.
હા, ઉંમર નહીં એટલે
આજે નેનો જ છે હાવ.
આ મૂકો પેલાજી, ગોળ ખાવાનું ચાલી રાખવું હોય.
એ તો હવે મહેમાનને પૂછીએ ભાઈ, મથુરજીને પૂછીએ પછી વાત.
આપણને તો જો બધું ગમ્યું છે.
બરોબર.
તમે તમે કહો ને ત્યાં નાખે બોલો.
હમ
મહેમાન તમારા કોઈ મનમાં કોઈ હોય તો કહી
ના ના
જો
દેજો.
કશું નહીં.
મહેમાન, હું આપણે કોઈ જબરજસ્તી નહીં, હે આપણે કોઈ ઉતવાળ નહીં.
હા હા, તમે તાર શાંતિ કરો કે.
તમારા ઘરવાળાને તમારા ભૈયા તને પૂછવું પડે તમારે.
મારા તો જો મારા મું જોઈ લીધું એટલે બધું આવી ગયું.
એ તો વાત તમારી સાચી, પણ અમારી કહેવાની ફરજ આ તમારા ભૈયા તને પૂછવું પડે ને. તમારા ભૈયાતને એકદમ લઈને આવો બધે.
હા, એ તો લઈને આવો.
આ એકદમ ના થઈ જાય વસ્તુ રસ્તામાં પડ્યું નહીં.
ના ના આ તો યાર જિંદ
કાલ ઉઠીને કોઈ આના થયું એટલે તમારા પર ઓગળી ના ઉઠી જવે. હે, તમારા ભૈયા તને બોલાવો અને
સાચી વાત છે ને તો.
આ તો આખી જિંદગી આખી જિંદગીનો સવાલ હે યાર.
બધું ઘર બહાર જોઈ લે, છોકરો જોઈ લે.
આ તો આ આજકાલનું શું હોય યાર.
હા,
અરે વેવણ કહું નહીં આયા?
ના
એ કોમ હતું ઈયન બધાને.
હારો હેડો હતો ને. અરે તમે ભૈયા જ ચમ ના આયા બધા?
એ કહું તો કે હાલ બધું બાજરી વઢવાનું ચાલુ છે.
હાલ હાલ અપડો હાલ હીરે મહેમાન નજર મારવા આયા છે, જોઈ લો.
ઓહો,
આ તો ખાલી હું ઓટોમાં મોકલવા જોઈએ. કઈ ના મેં ફોન કરતા હતા કે આવો આવો.
ના ના, એ તો સારું તાણ આવી ગયા તો એટલું.
બરોબર.
અરે હું તમને એમ ના થાય કે આ નહીં કેમ.
હવે તમે ચાન કરશો કહો, ચાન મહેમાન લઈને આવશો કહો.
અમારે જો હાલ હું બાજરી વઢવાનું ચાલુ છે ને
હા, કમ્પ્લીટ બધું કોમ પરવાડી પછી આવે.
અહીં તો એવું છે તમે બાજરી વાટી બધું ફોન તમે ફોન કરી દેવું મેં મને.
બરોબર.
હા હા,
હા,
અને પેલાજી લેવડ દેવડમાં
લેવા દેવામાં તો શું હતા દાગીનાનું હો.
અને તમારે કોઈ લેવા
અંતે તું સોડી બાપ છે લે, સોડી બાપો હતું.
ના આપણે ચોલા હાટે
હા, પેલાજી સોડી બાપો આવી રહ્યો.
હા થોડી
આ છોડી બાપા હે ચમ.
તું તને ગમક ના ગમ સોડી આરાજ ઘરમાં ઓળાવજે બરાબર, કે તારા પના ભાગી જાય.
તારે લે તોડાવું મારી શકે, તોડાવું તારે તોડાવું હગું લે
અને ભાઈ હગુવાનું ના કરો, મારા હોવા છતાં બોબો કુવારો નહીં, મને ના પોહાય. જો
મારી શકે. તું ઘેર જતો રહેજો હવે, ચૂપચાપ ઘરે જતો રહે હવે તું.
અપડો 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 અપડો, હું મેલ લે ઉભરો.
પેલા તું તારી કરે યાર,
હા હા, ઉભો ઉભો. હવે કરશનજી તમે બેહજો.
એટલે બોબા પહેણાવાનું નહીં લે,
કરશનજી મારું મૌન રાખવું ને?
પેલાજી પહેણાવાનું નહીં.
મારું મૌન રાખવું કે નહીં રાખવું કેજો.
આ હેડે ભાઈ તમારું મૌન રાખીને.
લો હેડો તાર, હેડો હેડજો. જો
થોડું લઈ જાય એટલા.
એ પી જાય તો બકયા કરી.
આવું રે માર પીવા વાળો તો સમજી કોઈ
એ તો મોનીએ જાય છે, ભાવ જતોય રહે.
એમ તો ડાયો માણસ બચારો
એ તો ડાયો છે.
માં શું કહેતા મેં ખબર હે કે આપણે જો દાગીના ને કદાચ કદાચ થાય ને આપણે ચોલા હાટે હાલવાની હે, રૂપિયા લેવાનું નહીં.
બરોબર છે, દાગીના તો થાય.
બરોબર છે.
હા
જો શેતાજી,
કશું હતો નહીં.
આપણે રૂપિયા લેવાના નહીં, આપણે ચોલા હાટે હાલવાની એક ને એક છોડી હે.
બરાબર.
બરોબર.
અને જો ભાઈ એને ઘેર છોકરો નહીં, એ સોળી એનો છોકરો છે.
છોડી એ છોકરો આપણો પણ કોઈ દુઃખ આબુ ના જુઓ હો મહેમાન.
બરોબર. દુઃખ તો તમારે જવાબદારી મારી, તમારે પહેલા જ પકડવાના.
ગોમમાં મારું ખાતું પીતું ઘરે પૂછ્યું પેલા જ.
બરોબર છે.
તો
તમે
અરે પણ મહેમાન આવી આઠું નહીં, આઠું ઘેર પૂછો.
હા, એ ના ના, મથુરજી કહેતા હતા એ તો
શું રાખું કહો?
બરોબર. હવે સુખ શાંતિ બધું છે, જોઈ લીધું બરોબર.
હવે બધું જોઈ લીધું.
અને ખાવ- અને ખાવાનું હોય તો હેડો આપણા ઘેર.
દેખી લો.
ના ના, અમે ખાઈને જ આયા.
ખાઈ ના.
તમે ત્યારે હોય ના ખાવા હોય તો કોઈ નહીં, રોટલા પણ આપણા ઘેર ખાઈ લો. હે
ના ના, પેલાજી ખવડાવી ના આવે તમારે ઘેર.
અમે ખાવાના ટાઈમે આયા હતા દાદા, આયા કોઈ એને રોધ્યું તું ખાઈને દીધા ઓય આયા પછી.
બરોબર, લે હળો તાન.
લડો.
હો.
આવજો તા હો મહેમાન.
અને ભેગાજી, અરે શેઠાજી ચૌડું ચૌડું ફેંકી યાર.
હમ. એટલે જ ને, એ જ લોચાય ને તાણ.
આ છેલ્લે આ મહેમાનને છેલ્લે જતા ખબર પડે તો એને કેવું થાય?
કેવું થાય? આ આ બધી મોટો મોટી વાતો હોય હોય એની તો.
અને કી ખાતું પીતું ઘર જો જુએ કે ચોરીઓ કરી આખા ગામમાં.
ચોરીઓ કરી ગામમાં કોઈ હારા સકને નહીં લેતું.
તો તાણી આ બાકી અમારું ગામમાં નોમ છે.
સારું તો આવજો તારી, બરાબર.
તો ભાઈ
આ મહેમાન હેડે હેડો આવજો કહી દો.
આવજો કહી દઈએ.
ચાલો પેલાજી.
લે હળો.
આવજો હો.
સારું હેડો. લે પેલાજી.
લે હળો.
એ આવજો તા હો.
આવજો.
લો હાડો મહેમાન આવજો.
હાલો લા.
આવજો હો મહેમાન.
એ હા.
લે હળો મહેમાનો, લે હળો.
આવજો તા.
એ તમે પંચાયત કરતા હતા મારી લે બે જણા હોય કણ.
એ તો તમારી વાહ વાહી કરતા હતા.
તમે આ જુઠ્ઠું જુઠ્ઠું બોલ બોલ કરો કે હવે ખાતું પીતું કર, રોજ તો ચોરીઓ કરતા હોય હો.
એ બધું વાયકણ આવીને જો કહેવાના હતા તારા.
આ બોલ્યો, આ બોલ્યો, મુની બોલ્યો.
મારા બેટા એને બોલતો નહીં પણ એટલો બેઠો ને બહુ બેઠો યાર હો, બહુ બેઠો.
બહુ મેઠો.
આ તું એ એટલો ખરાબી કાળિયા
લો ખેંચી લો એનું, તમારું હારું કીધું. લો
હવે સેધે આટલું બધું ફેંક્યું હોત તો ચોરીઓ કરી આખા કોમ ખબર હે?
નેકળ નેકળવાથી નહીં જરૂર હોય.
આ તો હવે બોલાતોય નહીં તારી.
લઈને આવે તો ગોપા હાડી બેસી તું ખાવા આવી એટલા
એ કાકા થઈ ગયું?
વધારે માપમું બોલ.
જાય ઘેર જાય લે ટેકા તું એ જાજે બેઠા.
નહીં આબુ તારા ઘેર.
એ કાકા, થઈ જ પાકું.
એ બોબા ઓય ઓય, એ તારા તારા બધો ઓર્ડર કરો છો આવતા હતા યાર.
આ હેલો. ચમ
તાર બોબા નહીં હગું થવા દેવું, તોડી દેવું એનું હગું.
કરવાનું હો?
ના ના, તોડી દેવું.
ના ના નહીં, ના તોડાવવાનું.
તારા બા ઇસ્ત્રી તું પાવડર કરીને આવી હતી બહાર.
પણ લગાવે કે ધો થો ને.
એટલે હું ધોળો તો તું તું કાળો હી તારે તારા બા જેવો ઉજળો તો હી તું એ.
સાચી વાત તો પણ પણ પાકું થઈ ગયું.
બોબા તોફાન નહીં કરવાનું, માની વગર જો નકાય. જો બોબા એનું હગું તૂટ્યું ના તો પટી ગયું બરાબર. ગોમાં તારો બીજો કોઈ હાથ પકડશે નહીં.
કરવાનું હકું તો.
કરવાનું હોય ને ખખડો રે અને થઈ ગયું કે નહીં હવે?
હા, ખાવાનું થઈ ગયું.
હા લાડ તો તારે ખાઈ રહી હવે.
આ મારું પાંચસો પાટણ. હા.